બોટાદના પાળીયાદમાં તંત્રએ દબાણ હટાવવા ઝુંબેશ હાથ ધરી છે. પાળિયાદ ગ્રામ પંચાયત દ્વારા ગઢડિયા રોડ પર અગિયારસો વીઘાની ગૌચર જમીન ખુલ્લી કરાશે. મહત્વનું છે કે ગૌચરની જમીન પર પાકા અને કાચા મકાનો, ખેતીવાડી સહિતના દબાણો કરાયા છે. દબાણકારોને અગાઉ તંત્ર દ્વારા નોટિસ અપાઈ હતી. નોટિસ આપવા છતાં દબાણકારો જગ્યા ખાલી ન કરતા તંત્રએ કામગીરી કરી છે. પોલીસ બંદોબસ્ત સાથે અધિકારીઓએ દબાણ હટાવ ઝુંબેશ કામગીરી હાથ ધરી. જગ્યા ખુલ્લી કરવા આગામી દસ દિવસ કામગીરી થશે. તો પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પાળિયાદની આ ઘટના છે કે જ્યાં તંત્ર દ્વારા અગિયારસો વીઘા ગૌચર જમીન ખુલ્લી કરવામાં આવી રહી છે. પોલીસનો બંદોબસ્ત પણ ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. બોટાદની આ ઘટના છે કે જ્યાં અગાઉ પણ દબાણખોરોને નોટિસ આપવામાં આવી હતી. વારંવાર નોટિસ આપ્યા છતાં પણ જગ્યા ખાલી ન કરાતા તંત્ર દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. પોલીસનો બંદોબસ્ત પણ ત્યાં જોવા મળી રહ્યો છે અને દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. બોટાદના પાળિયાદમાં તંત્રએ દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી છે. ગઢડિયા રોડ પર અગિયારસો વીઘાની જમીન કે જ્યાં ગૌચર જમીન ખુલ્લી કરવામાં આવી છે. ગૌચરની જમીન પર પાકા અને કાચા મકાનો, આ સાથે ખેતીવાડી સહિતના દબાણો કરાયા હતા. દબાણકારોને અગાઉ તંત્ર દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી.
પાળિયાદ ગ્રામ પંચાયતનું ટોટલ એકસો ને છોતેર હેક્ટરનું ગૌચર છે, એટલે અંદાજિત અગિયારસો વીઘા જેટલી જમીન છે, જેમાં આજે પાળિયાદ ગ્રામ પંચાયત દ્વારા બધા દબાણદારોને એકસો અઠ્યોતેર દબાણદારો છે, જેને પ્રાથમિક અને આખરી નોટિસ આપેલી. એ નોટિસની કાર્યવાહી તમામ નિયમ અનુસાર પૂર્ણ કરેલ અને એને દબાણ ખુલ્લા કરવા માટે પણ આપણે જણાવેલ. અને આજે પોલીસ બંદોબસ્ત સાથે, એમાં પોલીસ બંદોબસ્તમાં ડીવાયએસપી સાહેબ પણ હાજર છે, પીઆઈ સાહેબ પણ હાજર છે અને આખું વહીવટી તંત્ર આ કામગીરી માટે જોડાયેલું છે અને આ દબાણ કરવા દૂર કરવાની કામગીરી આજથી ચાલુ કરેલી.
સાહેબ, ગૌચરની સાહેબ આ ગૌચરની જગ્યા છે.
હા, ગૌચરની જગ્યા છે.
ગૌચરની આ જે જગ્યા છે તેમાં કેવા પ્રકારનું દબાણ છે? બાંધકામ છે કે માત્ર ખેતી?
ગૌચરમાં અલગ અલગ પ્રકારના દબાણો છે, જેમ કે ખેતીના દબાણો પણ છે, પછી કોઈ ખેતી કરતું હોય તો ત્યાં એને કાચા ઝૂંપડા બનાવ્યા હોય અથવા શેડ બનાવ્યા હોય, અને અમુક વિસ્તારમાં પાકા મકાનો પણ બનાવેલા છે. એટલે આજે અમે ખેતીની જમીનથી આ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ કરી.
હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અગિયારસો વીઘા ગૌચર જમીન ખુલ્લી કરવામાં આવી. દબાણકારોને આ પહેલા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પ્રકારની કામગીરી ન કરાતા કાર્યવાહી કરવામાં આવી છે. કાચા મકાનો, પાકા મકાનો ઉભા કરી દેવામાં આવ્યા હતા આ અગિયારસો વીઘા ગૌચરની જમીનમાં. ત્યારે પોલીસના બંદોબસ્તની સાથે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે. અગિયારસો જેટલા અગિયારસો વીઘા જેટલી ગૌચરની જમીન હતી કે જેને ખુલ્લી કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત સાથે આ કાર્યવાહી કરવામાં આવી. આ પહેલા પણ દબાણકારોને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ નોટિસ આપ્યા બાદ પણ દબાણ દૂર ન થતા તંત્રની આ કાર્યવાહી.